જૂનાગઢ જિલ્લાના માંગરોળ નજીક આજક આંત્રોલી ગામ વચ્ચે આવેલા પુલ અંગે સામે આવેલી માહિતી અનુસાર પુલ તૂટ્યો ન હતો, પરંતુ જર્જરિત હાલતમાં હોવાથી તેને તોડવાની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સૂચનથી સમગ્ર રાજ્યમાં જર્જરિત પુલોનું નિરીક્ષણ અને સમારકામ ચાલી રહ્યું છે. જિલ્લા માર્ગ અને મકાન વિભાગ પંચાયતના કાર્યપાલ ઇજનેર અભિષેક ગોહિલે જણાવ્યું હતું કે નિરીક્ષક બાદ પુલના સ્લેબને ઉતારવાની કામગીરી બ્રેકર મશીનથી ચાલી રહી હતી, ત્યારે તેનો એક ભાગ નીચે ખસી પડ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા થઈ નથી. જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયા સહિત બાંધકામ વિભાગના અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી વિઝિટ કરીને સ્પષ્ટતા કરી હતી કે પુલ તૂટ્યો નથી, પણ લોક સુરક્ષાને ધ્યાનમાં રાખીને નિયોજિત રીતે તોડવામાં આવ્યો છે.
દ્વારા બનાવ્યો હતો, પણ અગિયાર તારીખે એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને એમની ટીમ દ્વારા ચેક કર્યું અને એમને લાગ્યું કે ટેકનિકલી આ બ્રિજ આપણે તોડી અને પ્રિકોશનના ભાગલે ભાગરૂપે પગલાં લેવા જોઈએ. તે પગલાંના ભાગરૂપે આખી એક્સરસાઇઝ કરવામાં આવી છે.
સર, જિલ્લાના કેટલા એવા પુલ છે જે બંધ કરાયા છે પ્રિકોશનના ભાગરૂપે?
હાલ તો મેં જણાવ્યું એ પ્રમાણે છ જેટલા બ્રિજ માટે આપણે જાહેરનામા બહાર પાડ્યા છે અને લગભગ એંસી ટકા કામગીરી આપણી પૂરી થઈ છે. આગામી બે ત્રણ દિવસમાં બાકી પણ કામગીરી પૂરી કરી લઈશું અને ટેકનિકલ ટીમ છે એ સતત રાત દિવસ અત્યારે ચેકિંગમાં લાગી
તોડ્યું એ એ પુલ તોડ્યું એ પહેલાં બે દિવસ પહેલાં હિટાચી અહીંયા આવી ગયું, પછી બે દિવસ પહેલાં ભૂંગળા અહીંયા જે પાઇપો મુકાઈ ગયા અને પુલ તોડ્યું. પુલ સારી સારા કન્ડિશનમાં હતું, પુલ પડે એવી પોઝિશનમાં નહોતું. પુલ બન્યું એના દસથી અગિયાર વર્ષ થયા, પુલ હાલે એવું હતું, પણ તોય પુલ તોડી નાખ્યું. ભલે તોડી નાખ્યું, એનો એના સામે અમને કોઈ વિરોધ નથી, પણ પુલ અત્યારે બનાવે તો વ્યવસ્થિત ઊંડાઈથી ઊંડાઈ કરી અને બાર ફૂટના પાઇપ મૂકી અને વ્યવસ્થિત રીતે પુલ બનાવે એવી અમારી નમ્ર વિનંતી.
લોકોનો આક્ષેપ છે કે આ આ પુલ સાજો હતો અને તોડવામાં આવ્યો, તો કયા કારણોસર ને કેવી રીતે તોડવામાં આવ્યો, આવી કોઈ માહિતી ખરી?
હા, હવે એ લોકોનો આક્ષેપ છે પુલ સાજો હતો, સારા કન્ડિશનમાં હતો, પુલમાં કોઈ પણ જાતનો વાંધો નહોતો. હવે કયા કારણોસર તોડવામાં આવ્યો એ જે કોન્ટ્રાક્ટરને અને જે એજન્સીના માલિક હોય એને ખબર હોય.
પુલ નવું બનાવવાનું હતું, તેને તોડતા હતા. તોડવા માટેની એક સાઈડ તોડી તો બીજાનો નીચેનો ભાગ નમી જતા ઈટાસી અને બાજુમાં ઊભેલા આઠથી દસ માણસો નદીમાં વયા ગયા હતા, પણ કોઈ જાનહાની થઈ નથી. પણ આ લોકોને જો પુલ બનાવવાનું હતું તો અમને જાહેરનામું આપવું હતું કે ડ્રાઈવર્જન કાઢવાની જરૂર હતી. ભલે પુલ બનાવવા અમને કંઈ વાંધો નથી, પણ આ અત્યારે નહોતો બનાવવાનો, દિવાળીની આસપાસ બનાવવાનો. અત્યારે એક તો પાણીનો નિકાસ છે, કેનાલ છે, જો ઉપરથી વરસાદનું દબાણ જોરદાર છે, વરસાદ બહુ હાલે ને પડે.
હજી વરસથી હાલે એવી પોઝિશન એક વર્ષ.
દ્વારા બનાવ્યો હતો, પણ અગિયાર તારીખે એક્ઝિક્યુટિવ